તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ઋતુભાઈની હાથુ દળથી આવે છે અને જો આપણે ઘોડીને સામાન કરી દીધો ઠાણિયામાં ને ઠાણિયામાં ઘોડીને લગામ બગામ દઈ દીધી છે. તમે બ્લોગમાં બનાવ્યો, તમને બતાવું. તો આપણે ઋતુભાઈ આવી ગયા છે અને કંઈક તાલિયું બાલિયું પાડે છે. ઘોડીથી બીવે છે, બીક લાગે. વહી જાવ ઠાણિયામાં, કાંઈ ન કરે. વિશુભાઈ હતા પણ ક્યાંક બહાર વૈયા ગયા, બીક લાગે નહીં ઘોડીથી. તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવી.
પગલે. વિશુ જો આ બેઠો.
આપણે વિશુભાઈ જો ઘોડી ઉપર બેહાડ્યા હે, ધીમે ધીમે લઈ જાય છે. ઘોડી હાલતી નથી, કેવરાવે છે. તો જો ઘોડી લેવલ આવેલી જાય છે.
આપણે કાંટો નથી હાલતો, નકર તમને દેખાડો કે કેટલી કેટલી હાલે છે. લગભગ 30 30 તો હાલે, એ તો ફાઇનલ વાત છે. જે ઘોડી હાંકતા હોય એને ખબર છે કે આ 30 30 તો હાલી જાય છે.
અને ચોખ્ખી લેવલ, વિશુભાઈ હલતા નથી માથે હાવ.
હા માંકડી.
જો નાગે ભાઈ ગો, જો રહ્યો આ. અને વિશુભાઈ જો આપણે જોવે છે, જો રહ્યો. એરુ દાદા ભેગા થઈ ગયા, જો જાય બરણાટી પાડે જાય છે. ઋતુભાઈ જો ગાડી હાકે, આપણે દોરીને જઈશી. વિશુભાઈ માથે બેઠા છે. વિશુભાઈ, કાળોતરો કેના જેવડો હતો?
વિશુભાઈ 100 રૂપિયા ઘોડી ફેરવી છે, 100 રૂપિયા દીધા છે.
આપણે વિશુભાઈ ની જો ઘોડી લઈને જાય છે. ઋતુભાઈ દોરતા હતા, નાડું લઈને ઋતુભાઈ દોરે. હાલે બાકાજી કી બોલી ગઈ છે. ઋતુભાઈ જો ઘોડી લઈને જાય આગળ અને આ બે. ઋતુભાઈ જો આપણે ઘોડી લઈને જઈએ વિશુભાઈ ને અને વિશુ બે વિશુ વિશુ ને બાકાજી કી બોલી ગઈ હતી. અને ઋતુભાઈ જો ધીમે ધીમે.
જા ધુલાભાઈ વગર લગામે હાકે હે ઘોડી.
મેળા આવે તો કાલ જોવા આવી.
વિડીયો કોલ ઉપાડ, વિડીયો કોલ. જો ધુલાભાઈ વગર લગામે હાકે હે. ઉપડો બાપુ. હા ઘોડે ઉભા રહ્યો. વગર લગામે હાલી જાય તો જ બકે હો.
ઘોડી.
હા ઘોડે. આને પર ધક ધક થાય છે. જો ધીંગાણું જાય મુ હો.
આપણે જો ઘોડીને નવરાવી છે, હાકીને આવ્યા છે. ઋતુભાઈ ની હાંકતા હતા. હા બેટો.
હા માકડી.
હા, પગલે હાલ પગ. હા બેટો.
એ મૂંગા મરો, મૂંગા મરો. જાય નાઈટ નાઈટ બેઠી છે. જો જો, આ બે વિસુ ભેગા થાય, બે વી વી ભેગા થયા છે એટલે પૂરું જ હોય.
તો જો આપણે ઘોડીને બાંધી દીધી, કનોડા આવીને નવરાઈ દીધી. આપણે વિશુભાઈ છે અને ધીંગાણું જઈમું. આજનો બ્લોગ હે ને કઈ ભૂક્કા કાઢી નાખે એવો હે. ઋતુભાઈ હે, પછી આમ ઓલા વિશુભાઈ ઊભા અમદાવાદથી આવ્યા હે. એટલે જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં.